નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ મળેલા સમાચાર તરફ. ગઈકાલે સાંજે વરસાદના આગમન અને વાવાઝોડામાં ગુજરાતમાં વીજળી પડતા 4ના મોત થયા છે અને એક ઈજાગ્રસ્ત થયેલ છે તેવા સમાચાર સામે આવ્યા છે. સુરતના કટવાવમાં વીજળી પડતા 40 વર્ષીય મહિલાનું મોત થયું છે. દાહોદમાં મુવાલિયામાં એક જ ઘરના બે સભ્ય પિતા અને પુત્રનું વીજળી પડતા કરુણ મોત નીપજ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના કોલિયારીમાં વીજળી પડતા એકનું મોત અને એક ઈજાગ્રસ્ત થયા છે અને ધાનપુરમાં વીજળી પડતા 15 વર્ષીય સગીરા ઈજાગ્રસ્ત થઈ છે. ત્યારે ગોધરા અને પંચમહાલની આજુબાજુના વિસ્તારમાં કોઈ જાનહાનિ અને ઈજાગ્રસ્ત થયું નથી તેવા સમાચાર મળી આવ્યા છે. આવા જ તમારી આજુબાજુના નાના મોટા સમાચાર આપવા માટે અમને વોટ્સઅપમાં મોકલી આપો. ધન્યવાદ.